જય વિશ્વકર્મા. હું રસિકભાઈ બદ્રકિયા, રાજકોટ ગુજર સુતાર જ્ઞાતિના પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારા ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા પ્રભુજીના આજે પ્રાગટ્ય દિવસે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે. શાસ્ત્રી મેદાનથી અત્યારે અમે પ્રસ્થાન કરીએ છીએ અને ચાલુ થાય છે અને લગભગ બધા જ વિશ્વકર્માના પાંચેય પુત્રો દ્વારા અંદર ફ્લોટ મૂકવામાં આવશે અને ગુજર સુતાર જ્ઞાતિ દ્વારા દર વર્ષે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે પણ ભવ્યથી ભવ્ય આયોજન કરે છે. એમાં પણ આ વખતે ઓબીસી એક્ટિવિટી કમિટીને બધા લગભગ વીસેક જગ્યાએ રથયાત્રાનું સન્માન રાખેલ છે. અત્યારે આ શાસ્ત્રી મેદાનથી નીકળી અને બોમ્બે હોટલ થઈ, ગોંડલ રોડ, પેલેસ રોડ, ગુંદાવાડી થઈ ત્યાંથી વિશ્વકર્મા પ્રભુજી મંદિરે પહોંચશે અને લગભગ પંદરસોથી વધારે ભક્તજનો આ રથયાત્રાની અંદર હાજરી આપવાના છે અને અત્યારે અમે પ્રસ્થાન કરીએ છીએ. એ લોહાર સુતારના જ્ઞાતિના છે અમારા ભાઈ, એમને પણ વિન્ટેજ કારમાં ફ્લોટ બનાવ્યા છે. બીજા અમારા બીજી પણ ઘણી સંસ્થાઓના બધાના ફ્લોટ હમણાં અત્યારે આવે છે, તો બધાને ફ્લોટ અલગ અલગ બનાવ્યા. ધારાસભ્યશ્રીએ પ્રસ્થાન અત્યારે કરાવી રથયાત્રાનું. રમેશભાઈ ટીલારા સાહેબ અત્યારે પણ આવ્યા હતા, એમને પ્રસ્થાન કરાવ્યું. ત્યાં મંદિરે અત્યારે બપોરે પૂર્ણાવતી થઈ, ત્યાં બપોરે રાજભોગ આરતી થશે અને અત્યારે ત્યાં ભક્તોની બહુ મોટી લાઈન છે અને ત્યાં બ્લડ ડોનેશન પણ કેમ્પ આપણે શરૂ થઈ ગયો છે. આઠ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી બ્લડ ડોનેશન કેમ્પ છે અને ત્યારબાદ અહીંયા પણ બે વાગ્યાથી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલ છે.
બોલો શ્રી વિશ્વકર્મા ભગવાનની જય. હું વિશ્વકર્મા મહિલા મંડળના પ્રમુખ શ્રી કુસુમબેન સાકડેચા. આજે અમારી વિશ્વકર્મા જન્મ જયંતિનો અવસર આવો રૂડો આવી રહ્યો છે. અમારા વિશ્વકર્માના લગભગ સવાસોથી દોઢસો બહેનો અત્યારે એક સરખી સાડી, સાફા અને બની સની અને અમારા વિશ્વકર્મા ઈષ્ટદેવની રથયાત્રામાં જોડાઈ રહ્યા છે અને ખૂબ તને મને ધને ટ્રસ્ટી મંડળો, ટ્રસ્ટી મંડળના બધા ભાઈઓ બહેનો, સમાજ, વિશ્વકર્મા સમાજના બધા ભાઈઓ બહેનો, બાળકો બધા વિશ્વકર્માને હર્ષ ઉલ્લાસથી આવું સરસ કાર્ય કરી રહ્યા છે. અને દાદાનો આ જન્મદિવસ છે એટલે બધાને અનેરો આનંદ છે. વહેલી સવારથી બધા બહેનો, બધા ભાઈઓ આવી ગયા છે અને ખૂબ આનંદપૂર્વક અમારા વિશ્વકર્મા ઈષ્ટદેવની આ રથયાત્રા ઉજવી રહ્યા છે. આજે સરસ અમને બધા બહેનોને, બધા ભાઈઓને એટલો આનંદ ઉત્સવ થાય છે કે આ જન્મ જયંતિ અમારા દાદાની ખરેખર કોઈ ઉપરથી દેવોની કૃપા થઈ હોય તો જ અમારા આ બધા બહેનોને, ભાઈઓને હાથમાં આવો રૂડો અવસર આવે અને આવું સરસ કાર્ય કરવાનું બધાને મન થાય.
કેવી તૈયારી
તૈયારીમાં તો કોઈ વાત જ જવા દો. સવારથી બહેનો બની સનીને એક સરખી સાડી પહેરી અને સરસ મજાના સાફા પહેરી, રથ શણગારી, એમાં એ બધા અમારા મહાનુભાવો મહેમાનો પધારેલા, અમારા ટ્રસ્ટી મંડળ પધારેલા, સદ ટ્રસ્ટી મંડળના બધા બહેનો એટલે કે એના જે વાઈફ હોય બધાય આવી અને બધાએ વિશ્વકર્મા મહિલા મંડળ સવારથી જ વહેલી સવારથી થનગનાટ થનગનાટ કરતા કરતા હર્ષ ઉલ્લાસ કરતા કરતા દાદાની અનહદ કૃપાથી અમે આ યાત્રાનું આયોજન કરેલું છે બધા ભાઈઓ બહેનોએ, અને ખૂબ ઉત્સાહપૂર્વક આ ઉજવ ઉત્સવ ઉજવી રહ્યા છીએ. અને સતત અમે આઠ દિવસથી રાંદલમાના જાગ પણ તેડવામાં આવ્યો છે. એમાંય અમારા વિશ્વકર્મા દાદા એટલે કે એના પાંચ પુત્રો મન્નુ, મય, ત્વષ્ટા, શિલ્પી અને દેવજ્ઞ, અને રાંદલમાં સૂર્યનારાયણ ભગવાન, માં સરસ્વતી, માં લક્ષ્મી, આ બધાય અને માં વાસ્તુ ભગવાન વાસુદેવ, આ બધાની એકી સાથે આજ આઠ દિવસથી આ સરસ મજાનું પૂજન થઈ રહ્યું છે. અને એમાંય દાદાની કૃપાથી ઝવેરા વ્રત પણ થઈ રહ્યું છે. અને ઝવેરા વ્રતમાં સવારે રોજ જે કોઈ બહેનો ગોરણી જમે છે, જે કોઈ બહેનો આવે છે, એ ભાવ થકી સરસ મજાનું આ હવનમાં પણ લાભ લે છે. દરરોજ દરરોજ આજ આઠ દિવસ છે, નવમો દિવસ છે, હવન પણ થાય છે. અને એટલા જ આઠ દિવસથી કયો ને તો વસંત પંચમીથી અત્યાર સુધી ખરેખર બધા ભાવથી ઉત્સાહથી આયોજન કરી રહ્યા છે અને બધાને ઉત્સવનો આનેરો લાભ મળે છે અને લાભ લે છે. મંદિરે પણ સૌ બધા વહેલા પાંચ વાગ્યામાં પહોંચી ગયા અને આરતીમાં, ધજામાં, પૂજામાં બધા સ્વયંસેવકો, ભાઈઓ, ટ્રસ્ટી મંડળના ભાઈઓ, મહેમાનો બધા પહોંચી ગયા અને સરસ મજાની સર્વે બધા ભેગા મળી અને આજે દાદાની વિશ્વકર્મા જૈન જયંતિની આરતીનો પણ એવો સરસ લાભ લીધો. દાદાની કેક કેક પણ સરસ કાપી અને બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક આનંદ લ્યો. અને રથયાત્રામાં તો બધા એટલા થનગની રહ્યા છે ને, બધા સાફા પહેરી પહેરીને કે જાણે કોઈ દેવતા ઉપરથી ઉતર્યા હોય ને એની જો હોય ને કૃપા હોય ને અને એનો જો આ જન્મદિવસ ઉજવાઈ રહ્યો ને એટલો બધો બધાને આનંદ છે. એવી આજના દિવસે મને જે કાંઈ આ મારા વાણી દ્વારા જે કાંઈ મને આજે બોલવાની તક મળી તે બદલ મારા ઈષ્ટ ભગવાન, મારા કુળદેવીમાં, રાંદલમાં બધાને હું પ્રાર્થના કરું છું કે અમારા મંડળ ખૂબ આવી જ રીતે આગળ વધે, ખૂબ ભક્તિ વધે, શક્તિ વધે અને ટ્રસ્ટી મંડળના ભાઈઓને ખૂબ ભક્તિ શક્તિ વધે અને અમારું કાર્ય, અમારી રથયાત્રા આજના દિવસે પરિપૂર્ણ થાય એવી અંતકરણથી મારી પ્રાર્થના છે. બોલો શ્રી વિશ્વકર્મા ભગવાનની.